BZ કૌભાંડ મામલે CID ક્રાઇમના Himatnagar માં ધામા. Himatnagar ના મહાવીરનગરમાં શિક્ષકના ઘરે તપાસ શરૂ કરાઈ. સૂર્યોદય સોસાયટીમાં નિવૃત્ત શિક્ષકના ઘરે તપાસ કરાઈ રહી છે અને બીઝેડના એજન્ટ ધવલ પટેલના માતા અને ભાભીના નિવેદન પણ લેવાયા છે. ધવલ પટેલના પિતા અને ભાઈ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. કેટલાક રોકાણકારોના પણ સીઆઈડીએ નિવેદન લેવાની કાર્યવાહી કરી છે. તપાસનો ધમધમાટ Himatnagar માં થતા એજન્ટોમાં ફફડાટ વ્યાપ્યો છે. BZ કૌભાંડ મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે. બીઝેડના ફ્રોડ અંગે શિક્ષણ વિભાગનો હકીકતલક્ષી રિપોર્ટ બાકી છે. શિક્ષણ વિભાગ અને પોલીસને રિપોર્ટની કામગીરી ચાલુ છે. જે ચાર શિક્ષકોના નામ સામે આવ્યા છે તેમને નોટિસ પાઠવી છે. જે કોઈ શિક્ષકોની સંડોવણી હશે તેમની સામે પણ કાર્યવાહી થશે. દોષિત જણાશે તો ઘર ભેગા કરીશું તેવું શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું છે.
અને એમાં મારા શિક્ષક મિત્રો જોડાયેલા છે, એવી એને એમાં ચાર પાંચની અમે વેરીફાઈ કર્યું છે, પણ બીજા કેટલાક હશે એ હકીકતલક્ષી રિપોર્ટ પૂરો મેળવીને આવનારા સમયમાં નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીને જે કંઈ કરવાનું થાય કાયદાની પરિભાષામાં એ તમામ અમે કરીશું. મારા ગુજરાતમાં જે એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે, શિક્ષક મિત્રો સારી કામગીરી કરી રહ્યા છે. મહેકમ અમારું જે છે આટલું મોટું મહેકમ છે, એમાં નવ્વાણું ટકા શિક્ષકો સારી કામગીરી કરી રહ્યા છે, એમને હું ધન્યવાદ આપું છું, અભિનંદન પાઠવું છું. પણ કેટલાક આ એક ટકો શિક્ષકો જે આવી પ્રવૃત્તિમાં જોડાય છે સારી બાબત નથી, પોતાની નૈતિકતા ચૂકે છે, પોતાનો ધર્મ અને કર્મ ચૂકે છે. એવા શિક્ષકોને શિક્ષણ અમારા સમાજને, શિક્ષણ સમાજને જે કલંક કરવા કલંકિત કરવાનું કામગીરી કરી રહ્યા છે, એમને નિયમોનુસાર કાયદાની પરિભાષામાં જે કંઈ કરવાનું થાય કરીશું. અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબનો પણ સ્પષ્ટ સંદેશ છે, શિક્ષણ વિભાગ આવા કર્મચારીઓને કે આવા શિક્ષક મિત્રોને છાવરવા માંગતું નથી.